રાત હોય કે દિવસ, 24 કલાકમાં ગમે ત્યારે પણ ફોન આવે એટલે આ ભાઈ પહોંચી જાય. શું કામ? તો કે સાપ પકડવા માટે તેમણે 11 વર્ષની કારકિર્દીમાં 7થી 8 હજાર જેટલા સાપ પકડ્યા છે અને તેમાં ઝેરી અને બિનઝેરી સાપનો પણ સમાવેશ થાય છે. કોગરા જેવા સાપ પણ તેમણે પકડી પાડ્યા છે અને આજે પહેલી વખત તેને કોગરા સાપે ડંખ માર્યો છે અને તેને લઈને જ જે તેમના પરિવાર છે, તેમના મિત્રો છે, તેમાં ચિંતાનો માહોલ જોવા મળ્યો હતો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું છું અમીષા. ભુજના આશાપુરા વિસ્તારમાં રહેતા રિઝવાનભાઈ મેમણ છે, તેઓ 11 વર્ષથી સાપને પકડે છે અને 11 વર્ષમાં તેમણે 7થી 8 હજાર જેટલા ઝેરી અને બિનઝેરી સાપને પકડી પાડ્યા છે અને જંગલ વિસ્તારમાં છોડ્યા છે. જ્યારે ગઈકાલે પણ તેમને ફોન આવે છે અને વરસાદના માહોલ વચ્ચે પણ એક સ્કોર્પિયોમાં જે સાપ ફસાઈ ગયો હોય છે અને સાપને નીકાળવા માટે રિઝવાનભાઈને ફોન આવે છે અને રિઝવાનભાઈ ઘટના સ્થળે હાજર થાય છે. તે સાપને નીકાળી રહ્યા હોય છે અને આ કોગરા સાપ હોય છે અને તે રિઝવાનભાઈને ડંખ મારી દે છે. ત્યારબાદ રિઝવાનભાઈને હોસ્પિટલ ખાતે પણ ખસેડવામાં આવ્યા છે અને તેમને સારવાર પણ પૂરી પાડવામાં આવી છે. ત્યારે રિઝવાનભાઈ શું કહી રહ્યા છે તે પણ તમે સાંભળી લો.
મારો પરિચય રિઝવાન આદમ મેમણ, રહું આશાપુરા નગર, એરપોર્ટ રોડ.
કાલે બનાવ બન્યો છે, શું બનાવ બન્યો હતો, શું કહેશો?
કાલે બનાવમાં એમ થયું કે કાલે વરસાદ ચાલુ હતી ને વરસાદની સિઝનમાં સાપ તો નીકળે છે. જે એક કોલ આવ્યો મને મેરૂન સિટીમાંથી. મેરૂન સિટીમાંથી એક બ્લેક કલરની સ્કોર્પિયો હતી. સ્કોર્પિયોમાં સાપ ચડી ગયો હતો. એમાં ચેસીસ હતી ને એમાં ફસાઈ ગયો હતો. એ આરપાર થઈ શકતું હતું, એ પોઝિશન ના હતી. તેમાં અમે ડોલર હોટલ કને સર્વિસ સ્ટેશન છે એને અમે લઈ ગયા. ત્યાંથી સાપને કાઢ્યો, એકદમ ફ્રેન્ડલી રીતે કાઢ્યો સાપને, વ્યવસ્થિત રીતે. પણ એક મારે જ થોડીક ચૂકની વજહ સે મારે જરાક ડ્રાય બાઇટ થઈ ગઈ સાપની, સ્પેક્ટિકલ કોબરાની, જે નોર્મલ છે હવે, એકદમ છે નહીં, ટ્રીટમેન્ટ થઈ ગઈ છે, એકદમ બરોબર છે હમણાં.
કેટલા વર્ષથી આ પ્રવૃત્તિ કરો છો?
11 વર્ષથી.
ક્યારે તમને સાપ કરડ્યો છે?
ક્યારેય નથી કર્યો, ફર્સ્ટ ટાઈમ થયો છે આજ.
કેટલા સાપ તમે પકડ્યા છે?
7થી 8 હજાર સાપ પકડી લીધા હશે. બરાબર, સૌથી વધારે સ્પેક્ટિકલ કોબરા જ પકડ્યા છે.
કેટલા વર્ષની ઉંમરથી તમે આ સેવા કરો છો?
મારી ઉંમર સમજ લો 10 વર્ષ.
ક્યારે બીક લાગી છે સાપ પકડવા દરમિયાન?
ના, ક્યારે બીક નથી લાગી, ક્યારે ક્યારે નથી બીક લાગી.
તો આ એ હતા રિઝવાનભાઈ કે તેમણે 11 વર્ષની અંદર 8,000 જેટલા સાપોને પકડ્યા છે. સાથે સાથે તેઓ સાપથી બચવા માટે કઈ ટેકનિક અપનાવવી જોઈએ, કયા પ્રાણીઓને ઘરમાં રાખવા જોઈએ અને કયા પ્રાણીઓ ઘરમાં હોય તો સાપ ન આવે તે અંગે પણ માહિતી આપી છે, તે પણ તમે સાંભળી લો.
કેટલા પ્રકારના સાપ હોય છે?
આપણા કચ્છમાં 25 પ્રકારના સાપ હોય છે, તેમાં 3 જ સાપ ઝેરી હોય છે. બીજા 22 સાપ છે ને એકદમ બિનઝેરી સાપ છે. 3 જ સાપ ઝેરી હોય છે. તેમાં ફર્સ્ટ ટાઈમ પૂરું આવે સોસ્કલ વાઇપર આવે છે, બીજા નંબર ઉપર કોમન ક્રેટ આવે છે, ત્રીજા નંબર ઉપર આપણે જો હિન્દીમાં નાગ કહીએ એ આવે છે ને કોબરા, સ્પેક્ટિકલ કોબરા, એ ત્રીજા નંબર ઉપર છે. બીજા અલગ અલગ પ્રકારના ઘણા નામ છે સાપોના, એ એકદમ બિનઝેરી સાપ છે. તમે 3 સાપની જ ઓળખ રાખવાની જરૂર છે બસ. તમે ગૂગલ પર જોઈ લો કે ઇન્સ્ટાગ્રામ ઉપર જોઈ લો કે યુટ્યુબ ઉપર જોઈ લો, 3 સાપ તમે સર્ચ કરીને હું નામ લીધા એ તમે 3 સાપ જોઈ લેશો તો તમે આ માહિતી તમને મળી જશે.
આ ત્રણેય જે દેખાવમાં કેવા હોય છે?
એક આખું પૂરું બ્લેક કલરનું હોય છે, ફેણ કઢાવે છે, એ કોબરા હોય છે. એક સોસ્કલ વાઇપર હોય છે, એના ઉપર એક ચોકડી આવે છે, એક નાનું હોય ભૂરા કલરનું હોય ને એના શરીર ઉપર નાના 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 ધબકા હોય છે. ને બીજો કોમન ક્રેટ હોય છે જે પૂરો બ્લેક હોય છે ને એના ઉપર વ્હાઇટ વ્હાઇટ ધારી હોય છે. એ ત્રણેય સાપની બસ તમે ઓળખાણની જરૂરી છે, બીજા એકદમ બિનઝેરી સાપ છે.
લોકોને વરસાદી દરમિયાન શું અપીલ કરશો કે ખ્યાલ રાખે?
ખ્યાલમાં એવું છે કે હવે વરસાદની સિઝન ચાલી રહી છે, તેમાં સાપ બૂટમાં, કપડામાં કે તમારા ઘરના દરવાજા ખુલ્લા હોય તો તમારા ધડકીઓમાં ગમે ત્યાં સાપ તમે એ પાઈ શકો છો કે વરસાદના સિઝન છે ને તમારે આવું આ સાપથી દૂર રહેવું હોય તો તમારે ઘરના આજુબાજુમાં કે ઘરમાં એક સાફ સફાઈ રાખો, જેના લીધે ઉંદરડા ના આવે, દેડકા ના આવે, તો સાપ પણ તમારા ઘરે ના આવશે. વધુ તો તમારા ઘરે બિલ્લી હોય તો પણ સાપ તમારા ઘરે ના આવે.
તો આ હતા એ રિઝવાનભાઈ કે જેણે સાપથી બચવા માટે ઘરની સાફ સફાઈ કઈ રીતે રાખવી તેની પણ માહિતી આપી અને આજે તેમને જે કોગરા સાપનો ડંખ થયો છે તેને લઈને પણ તેઓ કહ્યા છે કે હવે તે સ્વસ્થ છે. ત્યારે આપનું આ અંગે શું કહેવું છે કમેન્ટમાં તમારા પ્રતિભાવો ચોક્કસથી જણાવજો. આવીને આવી નવી સ્ટોરી લઈને અમે તમારા સુધી પહોંચતા રહેશું. Navajivan News ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.